નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસ, વાર ગુરુવાર. ઊંઝા માર્કેટના આજના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, કારણ કે રોજના બજાર ભાવના વીડિયો જોવા મળી જશે.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જીરાનો ભાવ પાંચ હજાર પાંત્રીસથી છ હજાર પાંચસો રૂપિયા, રાયડો નવસો પચાસથી નવસો પંચોતેર રૂપિયા, સુવાનો ભાવ અઢારસો પંચોતેરથી ચોવીસો રૂપિયા, મેથી એક હજાર પંચાણુંથી અગિયારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ ઈસબગુલના ભાવની વાત કરીએ તો બે હજાર સાતસોથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, અજમો બે હજાર છથી બાવીસો પંચાણું રૂપિયા, વરિયાળી ચૌદસોથી સાડત્રીસો રૂપિયા, સફેદ તલનો ભાવ પચીસો એકાવનથી છત્રીસો પંચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવની વીડિયો જોવા માંગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી.